આખા વર્લ્ડમાં 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. તે મુજબ અત્રેની પારડી નગરપાલિકામાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સ્વરૂપે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. વૃક્ષોનું લોકોને ખાસ આ બાબતે અપીલ છે કે વૃક્ષોનું વાવીએ અને એનું જતન કરીએ, એ જ આ વિશ્વ પર્યાવરણ દિવસનો ધ્યેય છે.
સારું, લઈને આવ્યો અભિષેક ગુજરાત. આ વૃક્ષારોપણ ચાલુ છે. વૃક્ષારોપણ ચાલુ છે. આવ્યો મેં પાંચ મિનિટમાં આવ્યા. ઝાડ રોપવાનું ચાલુ છે. આ છ રોપતા છે. આવીએ, આવીએ.
ક્લિપ પડી ગઈ. બધા આપી તો લઈ.
જેણે આ ફોટો
હા, એ લોકોને રોપ્યું છે સાહેબ, જેને રોપ્યું તેને કંઈ.
સર, જરાક માર્ગદર્શન આપો. ઓકે.
આપણે આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે જે આપણે વૃક્ષોનું રોપણ કર્યું, એ દરેકે જેણે ફોટોગ્રાફી કરી.